સોશિયલ મીડિયા દ્વારા પરિણીત મહિલાઓને પ્રેમજાળમાં ફસાવતા એક શખ્સની સરથાણા પોલીસે બળાત્કારના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ઓળખ લાલજી ઉર્ફે અજય કાનાણી તરીકે થઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આરોપીએ સોશિયલ મીડિયા મારફતે એક પરિણીતા સાથે મિત્રતા બનાવી હતી. મિત્રતા ગાઢ થયા પછી આરોપીએ મહિલાને તેની પત્ની બીમાર છે અને ટૂંક સમયમાં મરણ પામશે, ત્યારબાદ તેઓ લગ્ન કરશે એવી ખોટી લાલચ આપી હોવાનો આરોપ છે. આ લાલચ આપી આરોપીએ 3 વર્ષના સમયગાળા દરમિયાન મહિલાને સુરત અને ગોવા સહિતની વિવિધ હોટલોમાં લઈ જઈને તેની સાથે શારીરિક સંબંધો બનાવ્યા હોવાનું કહેવાય છે. શારીરિક સંબંધો બાદ આરોપીએ મહિલા પાસેથી તેના પતિ સાથે છૂટાછેડા લેવડાવ્યા, જેથી તેઓ લગ્ન કરી શકે. મહિલાએ તેના પતિ સાથે છૂટાછેડા લીધા પછી આરોપીએ એક વર્ષ સુધી તેને પોતાની સાથે રાખ્યા. જોકે આ તમામ વચનોના વિરુદ્ધ આરોપીએ પછીથી તેની સાથે લગ્ન કરવાની ના પાડી. પોલીસનો આરોપ છે કે આ સમયગાળા દરમિયાન આરોપીએ મહિલાના દસ્તાવેજોનો ઉપયોગ કરી જીએસટી નંબર મેળવ્યો અને તેના ઓનલાઈન એકાઉન્ટમાંથી એક ઓનલાઈન વ્યવસાય પણ શરૂ કર્યો. આ વ્યવસાય બ્રાન્ડેડ કંપનીના બ્લૂટૂથ અને ઇયરબડ્સના નકલી ઉત્પાદનો હોવાનું જાણવા મળ્યું છે, જે મહિલાના ઓનલાઈન એકાઉન્ટ દ્વારા વેચાતા હતા. આ સમગ્ર પ્રકરણની જાણ થતાં પીડિતા મહિલાએ સરથાણા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરીને કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. આ પ્રકરણની વધુ તપાસ હાલ ચાલુ છે.